સવારના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો પહેલગામહુમલાનો માસ્ટરમાઈન્ડ હાશિમ મુઝા ઠાર, શ્રીનગરમાં સેનાના ઓપરેશન મહાદેવમાં અન્ય બે આતંકવાદી માર્યા ગયા. સેટેલાઇટ ફોનના સિગ્નલથી લોકેશન મળ્યું. કંબોડિયાએ થાઇલેન્ડ સાથે યુદ્ધ વિરામની ઘોષણા કરી. અમેરિકા અને ચીને મધ્યસ્થતા કરાવી. યુદ્ધમાં અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત. હવામાન વિભાગની વાત કરવામાં તો આગામી બે દિવસ સમગ્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ. જ્યારે માછીમારોને પણ આગામી બે દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. અત્યારે રાજ્યમાં ટ્રમ્પાઇટ પસાર થઈ હોવાની વરસાદી માહોલ સર્જાયો. આજે યલો એલર્ટની વાત કરવામાં આવે તો દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ધરોઈ ડેમના દરવાજા ખોલવા પડે તેવી સ્થિતિ દરમિયાન ઉપરવાસમાંથી ભારે વરસાદની પાણીની આવક અથવા ધરોઈ ડેમના દરવાજા ખોલવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદમાં સવારથી વરસાદી માહોલ છે. અત્યારે વિઝિબિલિટી ઘટી જતા વાહનો ચાલકોને ફરજિયાત હેડલાઇટ ચાલુ રાખવી પડી છે. રાજ્યમાં આજે સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી એકસો બત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉપરવાડામાં પોણા પાંચ ઇંચ, છોટાઉદેપુરમાં સવા ત્રણ ઇંચ ને બોડેલીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ આજે ત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ભારતનું સૌથી મોટું ડિજિટલ અરેસ્ટ સ્કેમ ગાંધીનગરમાં, મહિલા ડોક્ટરનું ત્રણ મહિનામાં માનસિક અપહરણ કરી ઓગણીસ પોઈન્ટ ચોવીસ કરોડ પડાવ્યા.